તો મિત્રો, આજનો વિડીયો બહુ મસ્ત થવાનો છે, કારણ કે આપણે બહુ મસ્ત જગ્યાએ જઈ રહ્યા છીએ, બરોબર. વચ્ચે આ મસ્ત વલ્લો આવ્યો હતો એક, અમે ત્રણ જણા એક ઊભા રહ્યા હતા, એક્ટિવા પર તમે જોઈ લો. બાકી તમને બતાવું કે અમે જે જગ્યાએ જઈએ છીએ અને એ જગ્યા હોયથી તમને દેખાય છે, ઝૂમ કરીને બતાવી દઉં છું, બરોબર. એ જગ્યાનું લોકેશન તો આપણે તો જઈને જ તમને બતાવવાનું છે. બાકી જો હમું દેખાય છે મંદિર, અને આ મંદિર ચોનું છે એ ત્યાં જઈએ એના મળી તમે કમેન્ટ કરીને બતાવજો. અને એ જઈને તો ખબર પડવાની જ છે કે ભાઈ ચોનું મંદિર છે. તો આપણે સીધા અહીંથી જઈએ મંદિર અને મંદિરે જઈને તમને બતાવીએ કે ચોનું મંદિર છે. બાકી જોઈ લો કે અમે ત્રણ જણા આવી ગયા હતા અને આ ભાઈ તમને કોક કહેવા માગે છે, બરોબર. તો
તમારે આ લોકેશનમાં આવવું હોય તો અમારા વિડીયોમાં તમે બન્યા રહો.
હા, અને રસ્તો ખબર ના હોય આવવાનો, બહુ નજીકના જોતા છે એને ખબર છે, બાકી જેને ખબર પણ ના હોય એ પણ કમેન્ટ કરીને બતાવી દેજો. તો આપણે એકરનો રસ્તો પણ હોય એનો તમને લોકેશનમાં મેન્શન કરી દઈશું, બરોબર. તો
વિડીયોમાં મેં લોકેશન મૂકી દઈશું, તમે જોઈ લેજો.
હા, અને આપણે અહીંથી જઈએ છીએ એમાં સીધા આહોમા મંદિર ઉપર, અને મંદિર ઉપર જઈને જ વિડીયો બનાવીએ છીએ. તોના જે મતલબ જે જવાનો રસ્તો હોય એથી તો અમે બતાવીએ કે ભાઈ મંદિર પર કેવી રીતે ચોથી જવરાય છે. તો ચાલો આગળ જઈને બીજો વિડીયો બનાવીએ. તો મિત્રો, ફાઇનલી આપણો જે મંદિર જવાનો રસ્તો છે એ કણ આવી ગયા છીએ અને એ ઉમરેચા ગામમાં છે, બરોબર. તો એક તમે બોર્ડ બતાવું, એવું બોર્ડ મારેલ છે ઉમરેચા ગામમાં આવો એક. તો જો આ બોર્ડ, અને અહીંથી આ સાઈડ વળવાનું છે અને એ સાઈડ થઈને આપણે જઈએ છીએ સીધા મહાકાળી માતાજીના મંદિરે. અને તમને કહી દઉં કે આ એ મિની પાવાગઢ છે આપણે ઉદાસનાના નજીક ઉમરેચા ગામની ચોકડનું, અને આપણે તો જવાનું છે, બરોબર. તો તમે બતાવી એ રસ્તે તમે આવી શકો છો, ગામમાં રસ્તો આવ્યો જાય છે. બાકી તમે વિડીયો બન્યા રહો, હું તમને આવ્યો મંદિર શેખ જાય એટલા સુધીનો રસ્તો બતાવવાનો છું, બરોબર. સીધું જવાનું ને? બરોબર. હા, કમ્પ્લીટ બનાવી લીધો. તો જો ગામમાંથી આવે ઘાટ આવે રસ્તો છે ને, આ રસ્તે રસ્તે સીધા જશો એટલે આ ઉપર મંદિર છે ગોખરા ઉપર, તો કાન જતા રહો તમે
દરવાજો
ઉપરની સાઈડ. હા હા,
ખરું.
ચડી જા. આવી જાય એક્ટિવા છે પાછળ. પાછળ તમે જોઈ શકો છો કે બહુ મસ્ત નજારો છે. આ જો મોરી મને દેખાય છે, આ આખું આજુબાજુ ભોગરા જ છે અને આરો રસ્તો આ ટાઈપનો છે, તમે જુઓ ખાલી. અને મારી એક્ટિવા ઉપર ચડે છે, ત્રણ સવારી છીએ અને આગળથી એક્ટિવા ઊંચી થઈ જાય એવું લાગે, ઢાળ ખતરનાક છે. બાકી ઉપરનું લોકેશન મિત્રો બહુ મસ્ત છે. તો આ બે ભાઈઓ તો આવેલા છે, હું તો પહેલી વાર આવ્યો છું, બરોબર. તો જો અહીંથી થોડો કાચો રસ્તો પણ એક્ટિવા જતી રહે.
સરપંચને વાત કરી છે, તે બનાવી દેશે ટૂંક સમયમાં.
હા,
ટૂંક સમયમાં પાકો રસ્તો થવાનો છે.
ટૂંક સમયમાં પાકો રસ્તો થઈ જાય. અને આર્ય લોકેશન બહુ મસ્ત જવાનું છે, જે આપણે પાવાગઢ રહ્યું ને એ ટાઈપનું લોકેશન બહુ મસ્ત થશે.
લોકેશન બનશે એટલે સતવાસનામાં જોવાલાયક સ્થળ પહેલું હર્યું બનશે.
હા, આર્ય બનશે. બાકી જો, હા, જો આવતા આવતા હનુમાનજીના દર્શન પણ થઈ ગયા છે.
સતવાસનામાં જોવાલાયક સ્થળ હારી પડવાનું છે.
આ દેખો હવે કચરા પર બેહેલા, એટલે બહુ મસ્ત અમારું આગમન થઈ ગયું છે વાયકાનો, બરોબર. બાકી પાછળ તમે જોઈ રહ્યા છો કે આજુબાજુ લોકેશન જેટલું મસ્ત દેખાય. જો આ રસ્તો જબરજસ્ત ઢાળ આવી ગયો છે મિત્રો આગળનો. એટલે અમારી એક્ટિવા ઊંચી થાય જ નહીં લાગતી, પણ એમ કઈ હેડે છે રાગ રાગ તો.
ધક્કો એવો લાગે છે કે જાણે તિસુરીઓ ઘાટ ચડતા હોય ને એવું લાગે છે અમને.
હા, ત્રીસો ગાડથી વધારે આ તો જેવું છે કે હા, હોય કે થોડું સંભાળી હેડવાનું, બાઇક બીજો લઈને આવતા હોય તો, કારણ કે આગળ ઊંચું થઈ જાય.
ભાઈ હાચવીને હેડવાનું.
બાકી જો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મહાકાળી માતાજીનું મંદિર રહ્યું એના એકદમ નજીક. જો આ ટાઈપનો રસ્તો છે, હોય કે બધું કોમકાજ ચાલુ જ છે ને જે તે સમયે બહુ મસ્ત રસ્તો છે. બાકી જો આ પથ્થર સિમેન્ટ, આ તો સિમેન્ટથી કરેલા ને, હા સિમેન્ટથી ફિટિંગ કરેલા છે.
હા, સિમેન્ટ ફિટિંગ કરે.
જવા દે બાઈક આગળ જવાય જાહેર
ચડી ગયો.
આટલે જાય ને. જોઈ લો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ મિની પાવાગઢ મહાકાળી માતાજીના મંદિર જોડે. તો આપણે એકદમ બાઇક બીજું મૂકી, હા, અને આરી આ મહાદેવજીની પ્રતિમા બહુ મોટી છે, એકદમ બનાવવામાં આવી છે.
પેલા તો સીન બધા
હાલ કોમકાજ બધું ચાલ્યું છે. અને એના આગળ નંદીજીની પણ મૂર્તિ રાખેલી છે, બરોબર.
પાન લાગતી.
તો આપણે માતાજીના પહેલાં દર્શન કરાવીએ તમને, અને પછી આજુબાજુનું લોકેશન એ બતાવીએ અને મહાદેવજીના પણ દર્શન તમને કરાવીએ. તો તમે વિડીયોમાં બનાવો. આપણે જઈએ છીએ મંદિર તરફ.
અરે રસ્તો.
આ બાજુ જવાનું ને, અરે ધર્મશાળા. હા, તો જો મિત્રો આરી ધર્મશાળા છે, બરોબર. તો એક આપણે બૂટ બીજા કાઢી અને જઈએ છીએ માતાજીના મંદિર તરફ. હેડો. પકડી દો ખાલી. તો મિત્રો આપણે સીડીઓના ઉપરથી જઈ રહ્યા છીએ. જો ફાઇનલી પહોંચી ગયા છીએ માતાજીના મંદિરમાં. તો તમે જોઈ શકો છો કે ઉપર આ ટાઈપનો બહુ મસ્ત લોકેશન છે. જો આ રહ્યું માતાજીનું મંદિર. અને આપણે પહેલાં માતાજીના તમને દર્શન કરાવી દઈએ અને પછી તમને બીજું બધું લોકેશન બીજું બતાવીએ.
તો મિત્રો, તમે માતાજીના દર્શન કરી લીધા છે અને જોઈ લો આજુબાજુ ભાઈ આ ટાઈપના માતાજીના બધા દર્શન પણ કોરે મોરે કરી દો. ઉપર માતાજીના ફોટામાં લગાવેલા છે અને જોઈ લો આ ટાઈપનું છે. અને આ બાજુ તમે જોઈ લો ભાઈ નેજો આઈકણ લગાવવામાં આવશે, બધો માતાજી લાવે છે એ નેજો આઈકણ લગાવેલો છે, બરોબર. જો અને આ બાજુથી બહુ આ ટાઈપનો નજારો દેખાય છે. તો મિત્રો, આપણે મહાકાળી માતાજીના દર્શન કરી લીધા છે અને આ મહારાજ જોડે આપણે ચોલ્લો કરાવી દઈએ. અમારા ભાઈએ તો કરાવી દીધો પણ વિડીયો લીધા નહીં ઇવન. તો મિત્રો, આપણે ચોલ્લો કરાવી દીધો છે અને અમારા ભાઈ કરાવે છે ચોલ્લો. તો માતાજીના દર્શન કર્યા પછી તમારે આજુબાજુ બતાવીએ બહુ મસ્ત લોકેશન જોઈ શકો છો કે ભાઈ આપણે પાવાગઢ મહાકાળી માતાજીનું મંદિર રહ્યું ને એ ટાઈપનું લોકેશન એકન થવા જઈ રહ્યું છે, બરોબર. તો જે કોઈ પણ મિત્રો એક ના આવેલા હોય એ માતાજીના દર્શન કરી જજો, બરોબર. જોઈ શકો છો કે આજુબાજુ બહુ મસ્ત લોકેશન છે. છેક આ બાજુથી લઈને જોઈએ ને તો કોરે મોરે તમને એક બધા ભોખરા જ દેખાય અને આપણો મોકેશ્વરનો ડેમ આટલે જ દેખાય. મોકેશ્વરનો જ છે ને હમણાં દેખાય રહ્યો છે મોકેશ્વરનો ડેમ.
વાહ વાહ,
એક મોકેશ્વરથી બહુ નજીક જ છે, લગભગ 10, 12, 13 કિલોમીટરના અંતરે આવે છે માતાજીનું મંદિર. તો ભાઈ, તમને શું લાગ્યું મંદિર?
સારું.
મંદિર સારું જ હતું.
બહુ મંદિર સારું લાગ્યું છે. તો કોરે મોરે લીલી હરિયાળી છે અને કોરે મોરે મસ્ત અરવલ્લી આવેલી છે. તમે એક બાજુ જોઈ શકો છો.
આ પેલો હમો ચિયો ડેમ છે, ધરોઈ.
ધરોઈ ડેમ.
આ જો અહીંથી હમો તમને ધરોઈ ડેમ પણ દેખાઈ શકે. હમો દેખાય રહ્યો, બે ભોખરો વચ્ચે ધરોઈનો ડેમ છે. અને આ બાજુ જોશો તો આ બાજુ છે મોકેશ્વર ડેમ. એક ધરોઈ ડેમ અને મોકેશ્વર ડેમની વચ્ચે મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. એક તમે બહુ આગળથી થોડા આવતા હોય તો કહેવાનો મતલબ કે મોકેશ્વર ડેમમાં પણ જઈ શકો છો અને ધરોઈ ડેમમાં પણ જઈ શકો છો. એક વચ્ચે વચ્ચે આવી લોકેશન છે. બાકી આ રહી આખી અરવલ્લી, અરવલ્લીને ઘેરમાં જે કહેવાય છે એ બરોબર. તો આજુબાજુ તમને આ બાજુ નહીં, આટલેથી છેક દેખાય તે કોરે મોરે બધા અરવલ્લીને ઘેરીમાં જ છે. બાકી જો આ સાઈડ પણ છે અને મેન જે કહેવાય એ આ સાઈડ છે, બરોબર. બાકી જો બહુ મસ્ત નજારો છે, લીલું સમ, અને આવું તમને કુદરતી સૌંદર્ય એ ગામડામાં જોવા મળે.
હા, ગામડામાં મસ્ત કોરે મોરે અરવલ્લી આવેલી છે.
હા, બાકી બજારોની
તો ઘણા સમયથી અરવલ્લીના વિડીયો આવી રહ્યા છે. તો તમે કોરે મોરે અરવલ્લી દેખો તમે.
તમે જુઓ મિત્રો કે ભાઈ આપણે અરવલ્લીના જે પેલા નિયમ આવ્યા છે એ પ્રમાણે અરવલ્લીના જે 100 મીટરથી નેચા પર્વત હોય ઈવન બધું પાળવાનું ને બધું વાત છે એ બધા કાયદામાં. તો કે આ મતલબ કે તમે જોઈ શકો છો આટલી મસ્ત જગ્યા હોય ને આમાંથી લગભગ 50% શું આમાંથી તો લગભગ 90% ભોખરા બધા પાડી નાખો તો બધો નજારો કેવો થાય, લોકેશન કેવું થાય, બહુ મતલબ કે આ મતલબ કે જો તો બધી ફેક્ટરી ફેક્ટરી પર લાગી જાય તો આવું બધું લોકેશન તમને જોવા મળે ના, કારણ કે જે છે એ કુદરતી સૌંદર્યમાંથી જ છે, બરોબર. બાકી જે પ્રાકૃતિક છે એ જ છે, બાકી તમે જે ફેક્ટરી બેક્ટરીનો કોઈ મતલબ છે નહીં. બાકી જો આ બધું લોકેશન અને ભોય જઈને મહાદેવજીના દર્શન તમને કરાવી દઈએ અને નંદીજીના પણ દર્શન તમને કરાવી દઈએ. તો તમે વિડીયોને બન્યા રહો અને આપણે પછી સીધા જઈએ ભોય અને તમને દર્શન કરાવી દઈએ.
નાના બાળકો પણ આવી રહ્યા છે મજા લેવા માટે, તમારે જોવા હોય તો.
જય જય. હા, સ્કૂલનો છોકરો હોય આવીને હોય નહીં આવતો રહે, નિહાળમાં જતો હશે
શું વંશ વંશ ને આ છે
તો એ તો હોય તો ચોરસ. જો આ સ્કૂલનો
એક નેનો હોય કે નેનો શોર્ટકટ હોય કે
નાનો નાનો છોકરો પણ આવું છું, અમે ચો આવી છે એ તો ખબર નહીં, બરોબર. તો ચાલો આપણે જઈએ અહીંથી મહાદેવજીની પ્રતિમા રહી એ બાજુના તોકરનો વિડીયો તમને બતાવીએ. તો મિત્રો મેં ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરાવી લીધા છે, બરોબર. તો આપણે અહીંથી જઈએ અને મહાદેવજીના દર્શન કરીએ અને નંદીજીના પણ દર્શન કરાવીએ. બાકી હોય જો બાલવાટિકા છે એ નાના છોકરાના રમવા માટે છે, જોઈ શકો છો સાર્વજનિક બાલવાટિકા, બરોબર. તો એ નાના છોકરા માટે છે, બરોબર. અને અહીંથી પહેલાં તમને આપણે મહાદેવજીના દર્શન કરાવી દઈએ. તો જો આ મહાદેવજીની પ્રતિમા રહી અને એનું કામકાજ હાલ ચાલુ છે અને આ નંદીજીની પ્રતિમા ચાલુ છે, હજી તો કલર બલર વગર કરશી ખરો, બાકી થઈ ગયું ને.
કામકાજ પટી ગયું પણ હવે છૂટા. ના ના, થઈ ગયું.
હા, તો મોટા ભાગનું પતી જ ગયું છે.
છૂટા બધું. નંદી 5 લાખની છે.
હા, 5 લાખની આ નંદી
હા હા, 5 લાખની નંદી.
મસ્ત નેનો છેકડો સરસ મજાનો.
મહારાજ છે, 5 લાખના છે, બરોબર. બાકી જો આરી મહાદેવજીની બહુ મસ્ત પ્રતિમા બનાવેલી છે અને આ બાજુ બગીચો છે, બરોબર. પાણી બોણી પીવા માટેનું આપણો સગવડ છે અને ધર્મશાળામાં બહુ મસ્ત છે. બાકી બહુ મસ્ત લોકેશન છે, તમારે આવવું હોય તો તમે આગળ આવી શકો છો, બરોબર. એક દાડાનું પિકનિક થઈ શકે છે, બરોબર. આ બાજુ છે બાલવાટિકા, તો એ બાજુ પણ થોડા જઈએ ને તમને બતાવીએ. જો એ બધું નાના છોકરો માટે જ છે, એ આપણો મોટો માટે છે ના, અને આપણે બેસીએ તો તૂટી જાય અને આરે બે જણા બેસીએ તો પણ ઠેકોણું ના.
આ બ્લોગ મેં ઇન્સ્ટા મૂક્યો ને બાકી
અમે તો નાના જેવા જ છીએ.
હા, નેના નેના ભેગા નેના જેવા થઈ જાય એવું છે બધું. વારીએ બાકી જો
લોકેશન મસ્ત છે, તમે આવો
ભાઈ, અકોડો તો ખાવું જ પડશે.
આ બાજુ તમે જોઈ લો
આ જગ્યાનો આનંદ માણો.
એ રમણા અકોડો તો ખાવું.
મહાદેવજીના દર્શન, આ બાજુ પ્રતિમા પણ તમે જોઈ લો. બાકી જો આ બાજુથી બહુ મસ્ત લોકેશન દેખાય.
મારો દોસ્તાર બાલ વાટિકામાં મજા લઈ રહ્યો છે, તો તમે બધા જુઓ ને
જો બેસ બેસ બેસ. જો અરે નાનો છોકરો બાર વાટી કહું ને ભમાય ભમાય દાબીને ભમાય ભમાય દાબીને ભમાય કે ભમાય એટલે દાબીને ભમાય ભમાય ઉતરવા નથી.
બાલ વાટિકામાં બે દોસ્તાર દોસ્તાર મજા લઈ રહ્યા છે. અમારા રાહુલ ઠાકોર મજા લઈ રહ્યા છે.
જો આ હા શ્યા ભમું જુઓ ખાલી ભમાય એટલે દાબીને થોડું તું એ મરે મરે ભમાવ ભમાય ભમાય એ
લે, ચક્કર આવશે,
ના ના, ચક્કર આવશે.
ભમાય
ચક્કર આવશે બસ.
દાબીને ભમાય.
લ્યા.
રોક તો કરો, ચક્કર આવશે. એ બાબા લે બધું.
લે લે લે, ઉતર આમ ભોય ઉતરજે, ઉભો રહેજે ખાલી, ભોય ઉતર, ઉભો રહે. ઊભો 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 થા, ઊભો થા, કમ્પ્લીટ. એ હે હે, બહુ મસ્ત ચકડોળ બેસી ગયા છે. બાકી આ બાજુ જો લપસણી પણ છે. આ કહેવાય હિંચકો, અરે હિંચકા બધા પણ લગાવેલા છે આ બાજુ. જો અમે બેસ્યું લેવા.
અમારા વિડીયો ઉતારો જગદીશભાઈ,
જો આ હિંચકા તો મોટા બેહું તો તૂટની એવા છે કે અમે હિંચકા બેસી ગયા છીએ. આ જો જો આ બે જણા હિંચકા ખાવાનું ચાલુ છું અને અમે હિંચકા થોડા ખાઈ લઈએ, બરોબર. બાકી જો
વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. તમારે પણ હેલ્પો ખાવો હોય તો મિની પાવાગઢ આવી જજો.
ઉમરેચા ગામમાં
ઉમરેચા ગામમાં આવેલું છે, સતલાસણા તાલુકો,
સુડાસનાના નજીક, સુડાસનાથી નજીક છે મિની પાવાગઢ.
સતલાસણા તાલુકો છે.
ધરોઈ ડેમ અને મુકેશ્વર ડેમના વચ્ચોવચ વચ્ચોવચ
ધરોઈ ડેમ ને મુક્તેશ્વર ડેમ સામે આજુબાજુ દેખાય છે, મસ્ત જિલ્લો મહેસાણા છે.
જિલ્લો મહેસાણા, તાલુકો સતલાસણા, ઉમરીચા ગામના.
અને ગામ ઉમરેચા, બરોબર. બાકી જો આ બાજુ જઈને પણ તમને બતાવું, જો બહુ મસ્ત લોકેશન દેખાઈ રહ્યું છે, કારણ કે
બે ભાઈઓની મોજ મસ્તી ચાલુ રહી છે, તમે જોઈ શકો છો.
દાડો હાથમાં એવો સમય થઈ રહ્યો છે. બસ બસ લે, પતી ગયો, હેડો પેલા નેચોમ જઈએ,
આવું બધું મોજ બોલ છે.
પેલી બાજુ હેડો, ઉતરો નેચા, ઉતર ને ભાઈ,
આઈએ ચલો, આઈએ
લેડો.
હા, એ મજા આવી છે.
તો મજા બીજી લઈ દીધી છે બે ભાઈઓએ. અને આપણને હેસકોમ બેવાનો એટલો બધો શોખ હતો ને, કારણ કે ચક્કર બક્કર બીજા આવે છે. અરે આ બાજુ બહુ મસ્ત દેખાય.
હજી રહી ગયું. અરે એ તો ભૂલી ગયો.
લે
નાના નાના બાળકો માટે મસ્ત હિંચકા ખાવાનું છે, તો તમે એકવાર
જો આપણે ત્રણ જણા માટે ત્રણ જ બનાવેલો છે, ત્રણ જણા હમાઈ જાય ને એવી રીતે.
હા, અમારા માટે
જો
ત્રણ ત્રણ જણ મસ્ત હિંચકા
જ બનાવે.
આમાં ત્રણે માટે જ બનાવેલો છું.
છે.
આ જો પેલો હમો તો એ ત્રણ હતો, ચાર લે તો આર્યો ત્રણ.
હા,
એ ચાર છે ને આ ત્રણ છે.
આમાં ત્રણે માટે ત્રણ જ બનાવ્યો છું. બાકી આ ટાઈપની બાલ વાટિકા છે.
પેલો સેલ્ફી સ્લો બનાવજો, સેલ્ફી માટે ફોટા ફોટા પાડવા માટે.
હો સેલ્ફી પોઈન્ટ, હા એ જીએ હમણાં હાલ. તો મિત્રો આપણા માતાજીના દર્શન કરીને અમે નેચાના ભાગમાં આવી ગયા છો, તમે જોઈ શકો છો. અને અમારા ભાઈ જઈ રહ્યો છે પેલી ગાડી પણ મમ્મી, કારણ કે બાઇક મેલીને ગાડી લેવાનો વિચાર છે, સોરી એક્ટિવા મેલીને ગાડી લેવાનો વિચાર છે. તો પાર્કિંગ કરી હતી એટલે કીધું લઈ લઈએ, બરોબર. અને હવે આમાં ડ્રાઈવર ગાડીને એ ગાડી હોય સમજી લો એવું છે.
હા, ગાડી આપણી જ છે ભાઈ.
હા બાકી જો અહીંથી બહુ મસ્ત સનસેટ થતો એવો લોકેશન દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો. આ માતાજી મંદિર અને નીચે ઉતરવાનો જે રસ્તો રહે એ ઘણો જ છે, એટલે કે આ મતલબ કોઈ સનસેટ પોઈન્ટ જેવું બની રહ્યું છે, બરોબર. કદાચ સનસેટ પોઈન્ટ જ કહેવાય, સનસેટ પોઈન્ટ જ, કારણ કે હોય સૂર્ય આસમાન હોય છે આમાં દેખાય એટલે.
હા,
અને અમારા રમેશભાઈ બહુ ઉપર ચડી ગયા છે.
અને અમે બે જણા હેરતા હેરતા જઈએ છીએ સનસેટ પોઈન્ટ પર. અને તમે હોય આવો તો કદાચ હોતના ટાઈમ આવો ને તો સનસેટ પોઈન્ટ જોવાનું ના ભૂલતા, કારણ કે જોઈ શકો છો કે હજી દાડો હાથમાં નથી તો પણ હોય સનસેટ થઈ રહ્યો છે, સનસેટ થઈ રહ્યો એવું દેખાઈ રહ્યું છે. બાકી જો આજુબાજુની બહુ મસ્ત જગ્યા, હા એક નંબર જ દેખાય ને. જો આ સનસેટ પોઈન્ટ છે મિની પાવાગઢનો. જો ઓયથી સૂર્ય હાથમાં ને એક બહુ મસ્ત લોકેશન.
મિની પાવાગઢમાં મસ્ત લોકેશન છે, સરસ મજાનું. તો તમે બધા આવો અને અહીં જગ્યા પર આવો, એકવાર મુલાકાત લો અવશ્ય.
બધા
મુલાકાત લો.
આઈને બધા આનંદ માનો હોય.
હા, બધા ભાઈઓ સાથે આવો કે ફેમિલી સાથે આવો, ફરવા લાયક બહુ મસ્ત જગ્યા છે. એક દિવસનું પિકનિક ટૂર પણ થઈ શકે છે. અમે આવ્યા હતા, એક દિવસનું પિકનિક ટૂર કર્યું, માતાજીના દર્શન પણ કર્યા, બરોબર.
મૂડ ઓફ હોય તો આવી જવાનું.
જો અને સનસેટ પોઈન્ટ લગભગ 5 આજુબાજુ 5 વાગી જ ગયા છે. એક સૂર્ય આથમવા થઈ રહ્યો છે, એક સનસેટ પણ જોઈ લીધો, બરોબર. તો જોઈ શકો છો અમારા બે ભાઈઓ સનસેટ પોઈન્ટ પર કમ્પ્લીટ ઊભા છે, બરોબર. બાકી જો તમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું તમારા માટે આવા બહુ મસ્ત મસ્ત, હા, અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે ભાઈ તમને જગ્યા કેવી લાગી છે, અને કમેન્ટમાં મહાકાળી માતાજીનું નામ અવશ્ય લખી દેજો, જેથી કરીને તમારા માટે હું આવા બહુ મસ્ત મસ્ત વિડીયો
લાઈક કરવાનું ના ભૂલતા. અમે તમારા માટે નવા નવા વિડીયો આવા લાવી શકીએ એવી અમારી દયા, તમારી દયા, તમારી દયા.
તમારી દયા, બરાબર. બાકી જો આ સનસેટ પોઈન્ટ અને આર્ય માતાજીનું મંદિર અને એનાથી એક્ઝેક્ટ ઉતરતા જ મહાકાળી માતાજીનું મંદિરના આજે સનસેટ પોઈન્ટ છે, બરોબર. આ જો અને વૈકણ બધું કોમકાજ ચાલુ છે, કોમકાજ થાય એક બહુ મસ્ત જગ્યા બની જા. તો ચાલો મળીએ એક નવા વિડીયો અને નવી જગ્યા સાથે.